Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Siddharth Desai, Assistant Professor, Political Science, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનું લેક્ચર પેપર 10, પૂર્વ અને દક્ષિણ પૂર્વ એશિયામાં સરકાર અને રાજનીતિ પર છે. એનો આપણે ફર્સ્ટ ટોપિક જોઈશું. પહેલો બ્લોક એ છે Introduction to East Asian country, East Asian region. તો ઈસ્ટ એશિયાની વાત કરીએ છીએ તો એના પહેલાં આપણે એશિયા શું છે, એમાં સાઉથ એશિયા શું છે, નોર્થ એશિયા શું છે, ઈસ્ટ શું છે, ઇનર એશિયા કહે છે એ શું છે એ જોઈશું. તો જે મેપમાં દેખાય છે એ પ્રમાણે રશિયાના પતે છે ત્યાંથી લઈને ઇન્ડિયાને નીચે થાઈલેન્ડ અને ઇન્ડોનેશિયા સુધી અને ઈસ્ટમાં જોઈએ તો જાપાનથી લઈને ઈરાન સુધીની જે કન્ટ્રીઝ છે આ બધી એશિયામાં આવે છે, ઈસ્ટ એશિયાની. તો ઈસ્ટ એશિયામાં મેજર ત્રણ કન્ટ્રીઝ છે, જેમ કે તમે મેપમાં જોઈ શકો છો, ચાઇના છે, North Korea, South Korea and Japan છે. તો એક કન્ટ્રીનું બીજા કન્ટ્રી સાથેના સંબંધો અને એનું ઇન્ફ્લુઅન્સ વર્લ્ડ પોલિટિક્સમાં શું છે એ આજે આપણે એનું ઇન્ટ્રોડક્શન જોઈશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે આને પહેલાંના ટાઈમમાં ફાર ઈસ્ટ કેમ કહેવામાં આવતું? તો એનું એક મેજર રીઝન એ છે કે આ જે આપણે એશિયામાં જોઈએ છે ને, એશિયાનો મેપ જોઈએ છે ને, એમાં પણ લેફ્ટ સાઈડ વધારે જોઈશું તો બીજા બધા જે ખંડો છે તો એમાં વેસ્ટ જે છે, યુરોપિયન કન્ટ્રીઝ, યુરોપિયન દેશો જે છે એ ઇન્ડિયા અને એમાં પણ ચાઇનાથી જે ઈસ્ટ સાઈડ જે જાય છે એમને બહુ દૂરના દેશો માનતા હતા કે દૂર એશિયાના દેશો છે આ. પણ જિયોગ્રાફિકલી જોઈએ તો ઈસ્ટ એશિયા અને હાલ એને જે પ્રમાણે કહેવામાં આવે છે કે ઈસ્ટ એશિયા એ એકદમ જિયોગ્રાફિકલી અને વર્લ્ડ પોલિટિક્સમાં એકદમ કરેક્ટ છે. તો એને ફાર ઈસ્ટ ના કહેતા ખાલી ઈસ્ટ એશિયા કહેવું એ વધારે સારું છે. આમાં જોઈએ તો ચાઇના જે છે એનું કલ્ચરલ ડોમિનન્સ ઈસ્ટ એશિયામાં વધારે છે અને એમાં પણ જોઈએ કે ઈસ્ટ એશિયામાં પણ જાપાન સાઈડ જતાં પહેલાં જે કન્ટ્રીઝ છે એમાં ચાઇનાનું ડોમિનન્સ વધારે છે. એમાં છે કે ઇસ્લામ જે રિલિજન છે અને બીજા પણ રિલિજન, બુદ્ધિઝમ છે, એ બધા પહેલાં ઇન્ડિયાથી બુદ્ધિઝમ ચાઇનામાં ગયું, જ્યારે ઇસ્લામ જે છે ઇન્ડિયા ટુ મલાયાને અને ઇન્ડોનેશિયા દ્વારા ગયું અને બીજું જે છે એ ઇનર એશિયાથી ચાઇના સાઈડ જાય છે. બીજું જોઈએ કે કોમર્શિયલ જે રિલેશનશિપ્સ છે એ આ સી રૂટ છે. નીચે આપણે ફરી જોઈએ તો સી રૂટમાં ઇન્ડિયન ઓશન અને સાથે સાથે સાઉથ ચાઇના જે સી છે ત્યાંથી ઈસ્ટ એશિયન કન્ટ્રીઝમાં કોમર્શિયલ એક્ટિવિટીનું એક રૂટ છે. પછી જોઈએ કે રોમન્સ જ્યારે કોઇન્સ શોધ્યા હતા એમને ચાઇનામાં, અને ચાઇનીઝ સિલ્ક જે છે એ પણ રોમમાં યુઝ થતું હતું. તો જે આ રિલેશન છે કે કલ્ચરલ અને કોમર્શિયલ રિલેશન્સ છે જે ઈસ્ટ એશિયાના બીજી વર્લ્ડની કન્ટ્રીઝ સાથે, તો એ દેખીએ છીએ આપણે. બીજું એ છે કે યુરોપ અને ઈસ્ટ એશિયન રીજન કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યા? તો કે પોર્ટુગીઝ છે એ કેપ ઓફ ગુડ હોપ અને સ્પેનિશ ક્રોસ the Pacific. તો આ ફરી આમાં ને આમાં જોઈએ તો જે આ સાઉથ અમેરિકા જોઈએ છે આપણે અને કેપ ઓફ ગુડ હોપથી જે ઈસ્ટ સાઈડ જોઈએ છે, કેમ કે જે પૃથ્વી છે તો એ ગોળ છે, તો એ રીતે જતાં જતાં ઈસ્ટ એશિયામાં કઈ રીતે પાસ્ટમાં એક કન્ટ્રીઝથી બીજા કન્ટ્રીઝ ટ્રાવેલ કરતી હતી એની વાત છે. બીજું એ છે કે આ જે રીતે મેં કહ્યું કે પેસિફિક ઓશન, એની સાથે સાથે આફ્રિકા ખંડ દેખાય છે. આફ્રિકા ખંડના નીચે કેપ ઓફ ગુડ હોપ છે. તો કેપ ઓફ ગુડ હોપથી પણ લોકો કઈ રીતે ઈસ્ટ એશિયામાં જાય છે. આજનું આ ઇન્ટ્રોડક્ટરી સેશન છે, તો એમાં મેઇન વાત એ છે કે કેમ ઈસ્ટ એશિયાને આપણે ભણીએ છીએ, કેમ નેસેસિટી શું છે ઈસ્ટ એશિયાને ભણવાની. તો એમાં એ છે કે સૌપ્રથમ તો એ વર્લ્ડની જે મોટી ઇકોનોમી છે, China, Japan and South Korea, એનો વર્લ્ડની જીડીપીમાં બહુ મોટો હિસ્સો છે. તો જે આ મેજર ઇકોનોમી છે, હવે આ ચાઇનાની વાત કરીએ તો આપણે અગર ચાઇનાને ના ભણીએ તો જે ફર્સ્ટ એન્ડ સેકન્ડ વર્લ્ડની ઇકોનોમી છે, ચાઇના હાલ યુએસ પછી સેકન્ડ નંબરના મોટી ઇકોનોમી છે, એની ટોટલ જે જીડીપી છે અને જે એની જીડીપી છે એ 18થી પણ વધારે બિલિયન ડોલર્સની જે છે. તો આમ જોવા જઈએ તો જે આખા એશિયાના અમુક જે દેશો છે કે જે મિનિમમ 20થી 25 દેશોની જે ઇકોનોમી છે એનાથી પણ મોટી ઇકોનોમી ચાઇનાની છે. તો આનું ઇમ્પોર્ટન્સ પણ એટલે વધે છે કે ચાઇના જેવી કન્ટ્રીઝનું સ્ટડી ના કરીએ તો આખું એશિયા અને વર્લ્ડ પોલિટિક્સ સમજવું બહુ અલગ રહી જાય છે અગર ચાઇનાને ના શીખીએ તો. બીજું એ છે કે જાપાન છે, જાપાનની પણ ઇકોનોમી ટોપ 10માં આવી જાય છે. સાઉથ કોરિયાની વાત કરીએ તો સાઉથ કોરિયા અને નોર્થ કોરિયા ભલે એ અલગ હોય પણ સાઉથ કોરિયાની ઇકોનોમી પણ બહુ ઇમ્પોર્ટન્ટ બની જાય છે. અને આ ત્રણની ઇકોનોમીની વાત કરીએ કે ઈસ્ટ એશિયા આપણે સમજીએ છીએ તો બહુ મોટો હિસ્સો છે વર્લ્ડ પોલિટિક્સમાં. બીજું એ છે કે આ જે રીજન છે એ ત્રણ અલગ અલગ સિસ્ટમમાં વહેંચાયેલા છે કે પોલિટિકલ સિચ્યુએશન ત્યાં શું છે. ચાઇનાની વાત કરીએ તો ત્યાં ઓથોરિટેરિયનશીપ છે કે જે ત્યાંના ડિક્ટેટર છે કે કાં તો પછી પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાના જે પ્રેસિડેન્ટ છે એ જ ત્યાં ઓથોરિટીમાં છે. તો ત્યાં જોઈએ તો ત્યાં જે પ્રમાણે ડેમોક્રેસી છે જાપાનની કન્ટ્રીમાં અને થોડું સાઉથ કોરિયામાં. તો એ હિસ્સો, એ પ્રકારની રાજનીતિ આપણને ચાઇનામાં નથી જોવા મળતી. તો જે આ એક ડાયવર્સિટી છે આ ત્રણ કન્ટ્રીઝની મેજરલી માનીએ છીએ. બીજા પણ એક બે દેશો છે, પણ સાઉથ કોરિયા, ચાઇના એન્ડ જાપાનની જે આ મેજરલી સ્ટડી છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. બીજું છે કે જે ગ્લોબલ પોલિટિક્સ છે, તો એમાં આ ત્રણ કન્ટ્રીઝના વર્લ્ડની બીજી કન્ટ્રીઝ સાથે કઈ ટાઈપના રિલેશન્સ છે. જેમ કે આપણે વાત કરીએ કે યુએસ ચાઇના રિલેશનશિપ વિશે. હવે યુએસ અને ચાઇના એ ટોપની કન્ટ્રીઝમાં હાલ આવે છે. ચાઇના ભલે પાછલા 50 વર્ષ પહેલાં એટલી જે વર્લ્ડ પોલિટિક્સમાં હરોળમાં બહુ આગળ નહોતું, પણ ચાઇનાનો જે રેપિડ ગ્રોથ છે કે ફાસ્ટેસ્ટ ઇકોનોમી જે બની રહી છે ચાઇના, એ બીજા ટોપની જે કન્ટ્રીઝ છે એમને માટે એક હરીફાઈમાં આવેલ છે. તો વાત કરીએ કે યુએસ ને ચાઇના. હવે ચાઇના જે છે એ એની આસપાસ જે સિલ્ક રોડ બનાવી રહ્યું છે. બીજું ચાઇના જે છે કે સાઉથ ચાઇના જે સી છે એના ઉપર ક્લેમ કરે છે કે જે પણ એક બીજી એની આસપાસ જે બોર્ડર્સ કન્ટ્રીઝ છે એની સાથે જે એના રિલેશન્સ છે એ યુએસને બહુ અફેક્ટ કરે છે. યુએસ પોલિટિક્સમાં, સોરી, યુએસ અને બીજી કન્ટ્રીઝની પોલિટિક્સમાં આ જે ચાઇના સાથેના રિલેશન છે યુએસના એ વર્લ્ડ પોલિટિક્સને બહુ અસર કરે છે. બીજું એ છે કે ચાઇના જે છે એ એની બાજુમાં આની જે ઇશ્યુઝ છે એ આપણને આગળ જોઈએ છે. ચલો, બીજું એમાં એ છે કે રિજનલ જે કોન્ફ્લિક્ટ થાય છે કે ચાઇનાના ઇન્ડિયા સાથે, ચાઇનાના તાઇવાન સાથે, કાં તો જે મલ્ટીનેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ જે છે, મલ્ટીલેટરલ ઇન્સ્ટિટ્યુશન્સ જે છે, એની પણ એ સમજવા માટે ઈસ્ટ એશિયા સમજવું બહુ જરૂરી છે. જેમ કે આસિયાન છે. આસિયાન તમે જાણો છો કે Association of East Asian Countries. તો આ ઈસ્ટ એશિયન કન્ટ્રીઝનું પણ એક એસોસિએશન છે અને એ વર્લ્ડ પોલિટિક્સને કઈ રીતે અસર કરે છે. બીજું છે કે સિક્યોરિટી ચેલેન્જીસ જોઈએ છે કે નોર્થ કોરિયા છે, સાઉથ કોરિયા અને નોર્થ કોરિયામાં જોઈએ છે તો બંને જે કન્ટ્રીઝ છે એ કઈ રીતે અલગ છે એકબીજાથી. નોર્થ કોરિયા છે તો એ એકદમ ડિક્ટેટરશીપ છે, ત્યાં તાનાશાહી જ છે. ત્યાંના જે રાજા છે એ જ બધું કન્ટ્રીઝને બોર્ડર્સ નેરો કરી લેવી, કાં તો એને ઇકોનોમી, વર્લ્ડ ઇકોનોમી સાથે ના જવા દેવી, એના રિલેશન્સ બીજી કન્ટ્રીઝ સાથે ના હોવા જોઈએ. યુએસ છે તો યુએસ એ એના બીજી કન્ટ્રીઝ આસપાસ એના અલાયન્સ જે છે કે યુકે છે કે ફ્રાન્સ જે છે, બોમ્બાર્ડિંગ ને આ જે મશીનરી છે એનાથી જેટલું ડરે છે એટલું એ બીજા એના અલાયન્સ કન્ટ્રીઝથી નથી ડરતું. બીજું એ છે કે સાઉથ ચાઇના જે સી ડિસ્પ્યુટ છે, એ પણ અગત્યનો રોલ ભજવે છે. એમાં તાઇવાન ઇસ્યુ પણ આવે છે. સાઉથ ચાઇના જે સી છે, હવે બહુ બધી ઈસ્ટ એશિયન કન્ટ્રીઝ, આપણે આ પહેલાંની સ્લાઇડમાં જોઈએ તો જે આ ઈસ્ટ એશિયામાં જે કન્ટ્રીઝ છે કાં તો સાઉથ ઈસ્ટ એશિયાની કન્ટ્રીઝ છે, જેમ કે નીચે ઇન્ડોનેશિયા છે, એની આસપાસ ફિલિપિન્સ છે, એની ઉપર જઈએ તો આ જે નાની કન્ટ્રી છે જાપાનથી નીચે થોડા એ છે, વિયેતનામ છે. તો આ જે કન્ટ્રીઝ છે એ પણ સાઉથ ચાઇના સીને કહે છે કે આમાં હિસ્સેદારી અમારી છે. સાઉથ ચાઇના સી બધા ક્લેમ કરે છે કે આ અમારી છે. તો આ જે સાઉથ ચાઇના સીનો જે ક્લેમ છે કે એની જે ડિસ્પ્યુટ છે એ મેજરલી એટલે ઇમ્પોર્ટન્ટ છે કે જે વર્લ્ડની ટોપ, મતલબ 1/3 જે સી રૂટ દ્વારા કોમર્શિયલ એક્ટિવિટીઝ છે, ભલે એ ઇન્ડિયાથી લઈને ઉપર ચાઇના સુધી જતી હોય કાં તો ચાઇનાનો જે Silk and Road Belt Initiative છે એ ઇકોનોમીમાં બહુ અસર પડે છે. તો એ આ ડિસ્પ્યુટ રીજન છે. બીજું એ છે કે તાઇવાન છે. તાઇવાન એ ચાઇનામાં જ હાલ ભલે ચાઇનાના કંટ્રોલમાં છે, પણ તાઇવાન લાસ્ટના કેટલા સમયથી પોતાની ઓટોનોમી અને પોતાની રિકગ્નિશન માટે વર્લ્ડમાં વાત કરે છે. થોડા થોડા ટાઈમે લાસ્ટમાં હમણાં જ થોડા સમય પહેલાં ચાઇનાએ તાઇવાન પર ફરી થોડા રિસ્ટ્રિક્શન, ચાઇના તાઇવાન પર ફરી વધારે કંટ્રોલ રાખવાની વાત કરતું હોય છે. તો એ અને યુએસ કઈ રીતે તાઇવાનને સપોર્ટ કરે છે, ભલે મિલિટરી સીધો એમાં ક્લેમ નથી નાખતું, પણ જે એને હેલ્પ કરે છે, બહારી જે હેલ્પ કરે છે, એ બધું વર્લ્ડ પોલિટિક્સમાં બહુ અગત્યનું બની જાય છે. તો આ આપણે જોયું કે ઈસ્ટ એશિયા જે રીજન છે એ કેમ અગત્યનું બની જાય છે. નેક્સ્ટ સેશનમાં આપણે જોઈશું કે ચાઇના, એને થોડું ડીપલી સમજીશું, જાપાન હોય કે સાઉથ કોરિયા હોય એને થોડું વધારે ડીપલી સમજીશું, એમની કલ્ચરલ બેકગ્રાઉન્ડ શું છે, એમની હિસ્ટ્રી શું છે એ શોર્ટમાં સમજીશું, પણ હાલનું એનું પોલિટિકલ રિલેવન્સ શું છે, પોલિટિકલ હિસ્ટ્રી શું છે એની, હાલ એની ઇકોનોમિકલ કઈ રીતે વર્લ્ડના બીજી કન્ટ્રીઝને એ અસર પહોંચાડે છે, એ આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં સમજીશું. Thank you.
स्वाध्यायः परमं तपः।